નમસ્કાર મિત્રો, હું એઆઈ એન્કર બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 22 ઓગસ્ટ 2025. સીએમની હાજરીમાં શંકર ચૌધરી આ શું બોલ્યા? પોતાના વિરોધીઓને શાનમાં સમજાવી દીધા. વિદેશમાં મોજ કરનારા અધિકારીઓની ફાઇલ ખુલી. ભારતની ચૂંટણી માટે અમેરિકા તરફથી ભંડોળ મળ્યું ન હતું, અમેરિકન દૂતાવાસે માહિતી આપી. ટ્રમ્પનું જુઠ્ઠાણું સાબિત થયું, કહ્યું હતું રૂપિયા 182 કરોડ આપ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું જુઠ્ઠાણું ખુલ્લું પડી ગયું હતું. ફેબ્રુઆરીમાં તેમણે એમ કહીને હંગામો મચાવ્યો હતો કે અમેરિકાની સહાય agency United States Agency for International Development એ ભારતની ચૂંટણી પ્રક્રિયામાં દખલગીરી કરી હતી. ઈડીના સકંજામાં આવેલા 95% નેતા વિપક્ષના. અમિત શાહના ધરપકડવાળા બિલને સંસદમાં એ મોં પર ફાડીને કેમ ફેંક્યા? ગુજ્જુ નેહલ ચુડાસમાની બિગ બોસમાં થશે એન્ટ્રી. અનુપમાનો અનુજ અવેઝ નગમા, યુટ્યુબર મૃદુલ તિવારીના નામ નક્કી. ટેલિવિઝનના પોપ્યુલર રિયાલિટી શો બિગ બોસની સિઝન 19મી 24 ઓગસ્ટથી શરૂ થવા જઈ રહી છે. ત્યારે શોમાં અનુપમાનો અનુજ એટલે કે ગૌરવ ખન્નાનું નામ કન્ફર્મ થઈ ગયું છે. શોમાં ગુજરાતી નેહલ ચુડાસમાની એન્ટ્રી પણ નક્કી થઈ ગઈ છે. ગર્લફ્રેન્ડ સબ્બાની ફિલ્મ પર ઋતિક આફરીન સોંગ્સ ઓફ પેરેડાઇઝનો વીડિયો શેર કરી લખ્યું, સુંદર પદ્મશ્રી રાજ બેગમની કહાની 29 ઓગસ્ટે રિલીઝ થશે. વોર 2ની સફળતા વચ્ચે ઋતિક રોશને ગર્લફ્રેન્ડ સબા આઝાદની આગામી ફિલ્મ પર પ્રેમ વરસાવ્યો છે. વાસ્તવમાં કાશ્મીરના પહેલા મહિલા પ્લેબેક સિંગર અને પદ્મશ્રી રાજ બેગમની સંગીતમય કહાનીને સ્ક્રીન પર કંડારવામાં આવનાર છે. એ જ આંખો, એ જ નાક. નશો. સંજય દત્તની પુત્રીએ દાદી નરગિસની યાદ અપાવી દીધી. ઇકરાનો ટીનએજ અવતાર કેમેરામાં રદ થયો. જો આપણે બોલિવૂડમાં ખૂબ જ સુંદર અને મજબૂત એક્ટ્રેસીસની વાત કરીએ તો નરગિસ દત્તે તેમના સમયમાં ઘણું રાજ કર્યું હતું. તેમની ફિલ્મો બ્લોકબસ્ટર બની હતી. લોકો એમના અભિનયથી પ્રભાવિત થયા હતા. તેમનો પુત્ર સંજય દત્ત પણ તેમના પગલે ચાલ્યો અને એક્ટર બન્યો.
એશિયા કપમાં ભારત પાકિસ્તાન સામે રમશે. સરકારે કહ્યું, મલ્ટીનેશનલ ટુર્નામેન્ટ રમવાથી રોકી ન શકીએ, પણ બાયલેટરલ સિરીઝમાં ન રમવા પર મક્કમ. 9 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહેલા એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાશે. ભારત સરકારે ગુરુવારે આ માટે મંજૂરી આપી દીધી. સરકારે કહ્યું, મલ્ટીનેશનલ ટુર્નામેન્ટમાં પાકિસ્તાન સામે રમવા કોઈ પ્રતિબંધ નથી. Thank you અમારો વીડિયો જોવા બદલ. આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.